Methi na muthiya dhokla બનાવીશું. તો આપણે આ બે કપ મેથી લીધી છે, બે ચમચી આપણે પૌવા છે ચોખાના ધોઈને લીધા છે, ધાણા એક ચમચી આપણે આમસૂરનો પાવડર લીધો છે ખટાશ માટે, એક ચમચી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે, એક ચમચી આપણે ખાંડ છે, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, લીમડાના પાન છે, વઘાર માટે આપણે લીમડાના પાનને તલ નાખીશું, હળદર, ચટણી અને જીરું આપણે નાખીશું. અને આ આપણે લોટ છે, જાડો ઘઉંનો લોટ, બાજરીનો અને ચણાનો, એ ત્રણ લોટ આપણે નાખીશું. હવે આપણે આ કાથરોટમાં બધું નાખી દઈશું. મેથી નાખીશું. મેથી આપણે ધોઈને કાપી લીધી છે. હવે આપણે એમાં ચોખાના પૌવા ધોયેલા છે તે બે ચમચી નાખશું. આદુ મરચાંની પેસ્ટ નાખશું, ધાણા નાખશું, આમસૂરનો પાવડર નાખશું, આપણે આ એક ચમચી ખાંડ છે તે નાખશું. હવે આપણે મસાલા નાખશું. હળદર આપણે એક ચમચી નાખશું, એક ચમચી આપણે ચટણી નાખશું, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખશું, સ્વાદ અનુસાર આપણે એક ચમચી મીઠું નાખશું. આપણે સોડા કે ઈનોનો ઉપયોગ નહીં કરીએ, આપણે એની વગર જ બનાવશું તોય આપણે પોસા થાહે ઢોકળા. બધું મિક્સ કરી લેશું. હવે આપણે લોટ ચાળી લેશું. આપણે આ બાજરીનો છે એક કપ લોટ તે નાખશું. એક આપણે આ જાડો લોટ છે ઘઉંનો તે નાખશું. આ અડધો કપ આપણે ચણાનો લોટ નાખશું.
હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તેમાં આપણે તેલ નાખશું બે પાવડા. આપણે તેલને પૌવા નાખ્યા છે એટલે આપણે સોડાની જરૂર નહીં પડે. તેલ ઝાઝું નાખીએ એટલે પોસાશ થાય આપણા ઢોકળા. બધું મિક્સ કરી લઈશું. ઈનો કે સોડા ન નાખીએ તોય આપણે પોચાશ થાય. આપણે તેલ વધારે હોય એટલે પોચાશ થાય ને આપણે ચોખાના પવાય નાખ્યા છે એટલે આપણે પોચાશ થાય ઢોકળા. આપણે થોડીક સાસ નાખીશું, મુઠિયા વળે તેવું આપણે બનાવવું પડશે. હવે આપણે લોટ બંધાઈ ગયો છે તો આપણે આમાંથી આપણે આમાં બેથી ત્રણ ચમચી આપણે સાસ નાખી છે. આપણે મેથી ધોઈ હતી એટલે એ પા ભીની હોય મેથી એટલે એમાં જ આપણે લોટ બંધાઈ ગયો છે. તો આપણે હવે મુઠિયા બનાવી લઈશું. એટલો લોટ લેવાનો. આ રીતના આપણે મુઠિયા બનાવી લઈશું. આપણે આ મલ્ટી કડાઈ મૂકી દીધી છે. આ બધા મુઠિયા આપણે આવી રીતે વાળી લઈશું. આપણે મલ્ટી કડાઈ અગાઉ મૂકી દીધી હતી પહેલાં, તે આપણે પાણી ઉકળી ગયું છે એટલે આપણે મુઠિયા એકદમ સડી જાય. હવે આપણે જોઈ લઈશું આપણા મુઠિયા બફાઈ ગયા છે કે નહીં. આપણા મુઠિયા બફાઈ ગયા છે તો આપણે ગેસ બંધ કરી દઈશું. મસ્ત બફાઈ ગયા છે. આપણે દસથી પંદર મિનિટ રાખ્યા છે તે આપણા ઢોકળા બફાઈ ગયા, મુઠિયા બફાઈ ગયા છે. આપણે ચેક કરી લઈશું, ચમચીમાં સોટે નહીં તો આપણા મુઠિયા બફાઈ ગયા હોય, નથી સોટતા તો આપણા મુઠિયા બફાઈ ગયા છે. તો આપણે હવે નીચે લઈ લઈશું, ઘડીક ઠરવા દઈશું. હવે આપણે મુઠિયાને આવી રીતે કટકા કરી લઈશું, નાના નાના ગોળ ગોળ. આપણા મુઠિયા મસ્ત પોચા બન્યા છે, સોડા ઈનો વગરના. તમે તેલ ઝાઝું નાખો ને આપણે ચોખાના પૌવા હતા ને બધું નાખ્યું તો એટલે આપણા મુઠિયા સરસ પોચા બન્યા છે. હવે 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 આપણે આ બધા આવી રીતે કટકા કરી લઈશું. બાઉલ મૂકી દીધું છે તો આપણે એમાં બે પાવડા તેલ નાખશું.
હવે આપણું તેલ આવી ગયું છે તો આપણે એક ચમચી રાઈ નાખશું. આપણે એક ચમચી જીરું નાખશું. આપણે અડધી ચમચી હિંગ નાખશું. તલ નાખશું. આપણે લીમડાના પાન નાખ્યા છે. હવે આપણે મુઠિયા કાપ્યા તે નાખી દઈશું, હલાવી લઈશું. આપણે ચમચેથી હલાવી તો આપણા કટકા કર્યા તે ભાંગી જાય. આપણે હળવા હાથે હલાવીશું એટલે આપણા મુઠિયા કટકા કર્યા છે તે ભાંગે નહીં. તો આપણે સર્વ કરી લઈશું. મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.